કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ભીલવણ ગામે અનુસૂચિત જનજાતિના પીડિત પરિવારોની મુલાકાત લીધી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સરસ્વતી તાલુકાના ભીલવણ ગામમાં મકવાણા અમૃતભાઈના દીકરીના લગ્ન પ્રસંગે ડીજે વગાડવાના મામલે અત્યાચારની જે ઘટના બની હતી તે સંદર્ભે પીડિત પરિવારોની શનિવારે મુલાકાત લીધી હતી, જ્યાં કેબિનેટ મંત્રીએ પીડિત પરિવારોને મળીને તેમની સાથે બનેલા દુઃખમાં સહભાગી બન્યા હતા અને પરિવાર સાથે સંવાદ કર્યો હતો. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટેની ખાતરી સાથે હૂંફ આપી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાજપૂતે જણાવ્યું હતું કે ભીલવણ ગામે જે બનાવ બન્યો છે તે અત્યંત દુઃખદ છે. આપણી વર્ષોની પરંપરા રહી છે કે સુખ દુઃખના પ્રસંગે એકત્ર થઈ એકબીજાની મદદ કરવી, પરંતુ અહીં ભીલવણ ગામે પીડિત પરિવારે લગ્નના પ્રસંગે ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની ઘટના બની તેના અનુસંધાને રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે. ગુનેગારોને છોડવામાં આવશે નહીં. રાજ્ય સરકાર પીડિત પરિવારની સાથે જ છે તેમ જણાવી રાજ્ય સરકારની યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવશે. આ પ્રસંગે પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભાનુમતી મકવાણા, સંગઠનના સદસ્ય નંદાજી ઠાકોર, જસુભાઈ બલદેવ દેસાઈ, સામાજિક અગ્રણીઓ, ગામના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના ભીલવણ ગામે અમારી સાથે પધારેલા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, સમાજના આગેવાનો, આજે ભીલવણ ગામે એક બનાવ બન્યો હતો. બનાવ બહુ દુઃખદ હતો. વર્ષોથી આપણી પરંપરા આવી છે કે સામાજિક દ્રષ્ટિથી કોઈ પણ ઘેર સુખ દુઃખનો પ્રસંગ હોય તો ગામના લોકો એકત્ર થઈને કામ કરતા હોય છે. પણ અહીં આગળ તો માત્ર ડીજી વગાડવું એ પણ એક મોટો ગુનો અને બહુમતી સમાજ હોય એના કારણે ગામના લોકોને ઘણી બધી તકલીફો આજે ગામના લોકોએ જણાવી છે. એના કારણે સરકારશ્રીએ તમામ કડક એક્શન લીધા છે. તેની સાથે સાથે એ પણ ખાતરી આપી છે કે કોઈ પણ જાતનો જે લોકોએ આમાં ગુનેગાર છે, એક પણ ગુનેગાર બચશે નહીં, એના ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી થવાની છે. તેની સાથે સાથે અનેક પ્રકારના અન્યાયો ગામતરમાં કેટલાય સમયથી ગમે તેટલા પ્લોટો માગે તો પણ અમુક સમાજના ભાઈઓને જ મળે, બાકીના કોઈ પણ સમાજના ભાઈને આજે પણ આપવામાં આવતા નથી. ગામવાડી જોતી હોય તો ગામમાં પણ આ પ્રકારની વ્યવસ્થા નથી. સરકાર આ પ્રકારે પણ પોઝિટિવપણે વિચાર્યું છે અને જે લોકો છે એમને ખાતરી આપવામાં આવે છે કે આપ જરા પણ ચિંતા કરશો નહીં, સરકાર તમારી સાથે છે.